સભા યોજવામાં આવી હતી. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે સદારામ બાપાના ભક્તો દ્વારા કોંગ્રેસના ઉમેદવારોની જીત માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે Patan લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર ને બનાસકાંઠા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત માટે પ્રાર્થના સભામાં જે રીતે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રાર્થના સભામાં મહિલાઓ અને પુરુષો સદારામ બાપાના ભજન કરીને કોંગ્રેસના બંને ઉમેદવારોને વિજય બનાવે તેવી પ્રાર્થના કરી હતી.
કાર્યક્રમ એ હતો કે અમે સદારામ બાપુની જે એમની મૂર્તિ ને
પ્રાર્થના કરા છે,
પ્રાર્થના કરીએ.
બે ઉમેદવારને, જે ઉમેદવાર છે ચંદનજી ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં, Patan જિલ્લામાં, બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન, આ બે ઉમેદવાર જીતે ને પરમ કૃપાળુ સદારામ બાપુ એટલી દયા કરે કે બેને વિજય બનાવે.
Patan.
અમને એટલી શ્રદ્ધા છે કે બાપા અમને ખરેખર કૃપા કરી બેને વિજય બનાવશે.
અતૂટ શ્રદ્ધા આપણે કે બાપા.
સારું કરવા માટે કે તમને બાપુ સહાયતા કરીને જીતાડે. ચંદનસિંહ સાહેબને અને ગેનીબેન ઠાકોર, એના માટે ભજન કીર્તન અહીંયા રાખેલ છે અને અમને પણ બધાને ખૂબ આનંદ છે અને સદારામ બાપુ આ બંનેની જીત લાવે એવી અમારી આશા છે. બધી ભાઈઓ બહેનો પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને કે બાપુ આ બંનેની જીત લાવે.
તો 24મી માર્ચના રોજ રાજકોટમાં